રાજકોટમાં ભારે વરસાદથી પાણી ભરાયા. રાજકોટમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાતા લોકોને ભારે હાલાકી સર્જાઈ. વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન થઈ ગયા છે. યાજ્ઞિક રોડ વિસ્તારમાં જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળ્યા છે. રાજકોટમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા. છ થી આઠ વાગ્યા સુધીમાં ચાર ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા મયુર સરવૈયા જોડાયા છે અમારી સાથે. જી મયુર, યાજ્ઞિક રોડ ઉપર જ્યાં જુઓ ત્યાં પાણી ફરી વળ્યા, શું પરિસ્થિતિ છે હાલ રાજકોટમાં?
જુહી, રાજકોટમાં સતત ત્રીજા દિવસે વરસાદ જે છે તે વરસી રહ્યો છે અને શહેરમાં જળબંબાકારની પરિસ્થિતિ જે છે તે જોવા મળી રહી છે. અત્યારે હું આપને જે દ્રશ્યો બતાવી રહ્યો છું તે આજી નદીના દ્રશ્યો છે કે જે રામનાથ મંદિર પાસે આવેલા આ દ્રશ્યો છે કે જ્યાં અત્યારે લોકોના ઘરની અંદર પાણી જે છે તે ફરી વળવા લાગ્યા છે. જાણે કે અહીંયાથી જે ડેમનો પ્રવાહ વહેતો હોય તેવા દ્રશ્યો અત્યારે જોવા મળી રહ્યા છે. આજી ડેમ જે ઓવરફ્લો થતા તેમનું પાણી જે છે તે છોડવામાં આવ્યું છે અને તેમના કારણે આજી નદી જે છે તે અત્યારે બે કાંઠે વહી રહી છે. આજી નદી બે કાંઠે વહેતા જે રામનાથપરા વિસ્તાર જે છે તે પાણીની અંદર ગરકાવ થયો હોય તેવા દ્રશ્યો અત્યારે જોવા મળી રહ્યા છે. આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો કે અહીંયા પાણીનો જે સેલાબ જે છે તે અત્યારે લોકોનું જનજીવન ખોરવી રહ્યો છે અને આજુબાજુના જે વિસ્તારો જે છે તેને પાણીની અંદર ગરકાવ કરી મૂક્યા છે. લોકોની ઘરવખરી જે છે તે પાણીની અંદર અત્યારે જે તણાઈ ગઈ હોવાનું પણ સામે આવી રહ્યું છે. લોકોના ઘરની અંદર પાણી ઘૂસી જતા અહીંયાથી સ્થળાંતર કરવાની કામગીરી કોર્પોરેશન જે છે તેમના દ્વારા શરૂ કરવામાં આવી છે. અત્યારે આપ જોઈ રહ્યા છો કે જે રામનાથપરા નદી, આ જે આજી નદી આવેલી છે તે આજી નદીનું પાણી અત્યારે પ્રવાહ એટલો છે કે લોકોના ઘરમાં અત્યારે લોકોને પોતાનો સામાન છોડીને બહાર નીકળી જવું પડે તેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. રામનાથ મહાદેવ એટલે કે સ્વયંભૂ રામનાથ મહાદેવ જે છે તેઓ પણ હવે જળમગ્ન થઈ ચૂક્યા છે. જે મંદિર જે છે તે પણ અત્યારે જળમગ્ન થઈ ચૂક્યું છે, કારણ કે આજી નદી જે છે તે જે રામનાથપરા વિસ્તાર જે છે તે આજી નદીના કાંઠે આવેલો છે. આજી ડેમનું પાણી છોડવામાં આવતા આ પ્રકારની પરિસ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. રાજકોટની અંદર છેલ્લા જો આઠ કલાકની વાત કરીએ તો સાત ઇંચ જેટલો વરસાદ જે છે તે વરસી ચૂક્યો છે. સતત ત્રણ દિવસથી વરસાદ વરસી રહ્યો છે અને તેમના કારણે અત્યારે આજે આજી નદી છે તે એમને લઈને અત્યારે દ્રશ્યો જોઈ રહ્યા છો કે જે નદીના પાણી જે છે તે અત્યારે લોકોના ઘરમાં ઘૂસવા માંડ્યા છે અને તેમને જ લઈને અત્યારે આરએમસીની ટીમ હોય, પોલીસ તંત્ર હોય, તેઓ પણ અત્યારે અહીંયા પહોંચ્યું છે અને લોકોને બહાર ન નીકળવા તેમજ નદીના પટમાં ન જવા માટે સૂચના જે છે તે આપવામાં આવી રહી છે. રાજકોટ શહેરના તમામ અંડરપાસ જે છે તે અત્યારે પાણીની અંદર ગરકાવ થઈ ચૂક્યા છે. આ જ પ્રકારના દ્રશ્યો રાજકોટ શહેરમાં પણ જોવા મળી રહ્યા છે. મહિલા અંડરપાસ જે છે તે પાણીની અંદર ગરકાવ થઈ ચૂક્યા છે. અનેક બસો તેમજ કાર જે છે તે પણ ફસાઈ હોવાનું સામે આવી રહ્યું છે. જે લોકો અંદર ફસાયા છે તેમને અત્યારે બહાર કાઢવાની અત્યારે સૂચના અપાઈ છે અને લોકો જે છે તે પણ અત્યારે બહાર નીકળવા માટે અત્યારે જે તંત્ર જે છે તેનો સહારો લઈ રહ્યા છે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો તે આજી નદી કાંઠેના છે કે જે રામનાથપરા વિસ્તાર જે છે તે નીચાણવાળો વિસ્તાર ગણવામાં આવે છે અને તેમને જ લઈને રામનાથપરા વિસ્તારની અંદર જેસીબી પણ અત્યારે બોલાવવામાં આવ્યું છે અને જેસીબીની અંદરથી લોકોને અત્યારે સ્થળાંતર કરવામાં આવી રહ્યા છે. આપ જે પ્રકારે જોઈ રહ્યા છો કે અહીંયાના જે પોલીસ ઇન્સ્પેક્ટર છે તેઓ અત્યારે જેસીબીની અંદર સવાર થઈ અને લોકોને બહાર નીકળવા માટે સૂચના આપી રહ્યા છે, કારણ કે પાણીનો પ્રવાહ ધીમે ધીમે એટલો વધી રહ્યો છે કે અહીંયાથી લોકોને બહાર પછી સ્થળાંતર પણ ન કરી શકાય તેવી પરિસ્થિતિ છે. ઉલ્લેખનીય છે કે જે પ્રમાણે અત્યારે આજી નદી બે કાંઠે વહી રહી છે. રાજકોટની પરિસ્થિતિ આ જોવા મળી રહી છે અને રાજકોટમાં તમામ જગ્યાએ અંડરપાસ હોય તે આ જે આલાપ એવન્યુ સહિતના જે વિસ્તાર છે, સાધુ વાસવાણી રોડ છે, તમામ જગ્યાએ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. આજી નદીની અંદર અત્યારે પાણી આવી જતા રામનાથપરા વિસ્તારની અંદરના જે લોકો જે છે તેમને અત્યારે સ્થળાંતર કરવાની કામગીરી પોલીસ દ્વારા હવે શરૂ કરવામાં આવી છે. લોકોની ઘરવખરી જે છે તે પણ અત્યારે તણાઈ રહી છે અને તેમના જે કારણે અત્યારે સ્થળાંતર જે છે તે કમિશનર અને પોલીસ દ્વારા અત્યારે હાથ ધરવામાં આવી રહ્યું છે. રાજકોટની અંદર છેલ્લા ત્રણ દિવસની વાત કરીએ તો અત્યાર સુધીમાં પંદર ઇંચ જેટલો વરસાદ જે છે તે વરસી ચૂક્યો છે અને સતત ત્રીજા દિવસે વરસાદ જે છે તે રોકાવાનું નામ નથી લેતો. ઉલ્લેખનીય છે કે હવામાન વિભાગ જે છે તેમના દ્વારા જે પાંચ દિવસની આગાહી કરવામાં આવી છે, પાંચ જેટલી સિસ્ટમ જે સક્રિય થઈ છે તેમને લઈને રાજકોટ જે છે તે અત્યારે પાણી પાણી થયું છે. જાણે કે અત્યારે અહીંયા જે મોટી બાઢ આવી હોય તેવા દ્રશ્યો જે છે તે અત્યારે રામનાથ મહાદેવ મંદિર પાસે જોવા મળી રહ્યા છે. પૂર જેવી પરિસ્થિતિ રાજકોટની થઈ છે. રાજકોટના તમામ વિસ્તારો જે છે તે અત્યારે પાણીની અંદર ગરકાવ થઈ ચૂક્યા છે. લોકોના ઘરમાં જે છે તે પાણી ઘૂસવા લાગ્યા છે. હવે જેસીબીની મદદથી અહીંયા આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે રેસ્ક્યુ કરવાની કામગીરી અત્યારે શરૂ કરવામાં આવી છે. જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પણ આ જ પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. ઉલ્લેખનીય છે કે અત્યારે ધારાસભ્ય Ramesh Tilala, commissioner D P Desai, police inspector Barot સહિતના જે અધિકારીઓ જે છે તે અત્યારે અહીંયા પહોંચી ચૂક્યા છે અને લોકોને અત્યારે તાત્કાલિક સ્થળાંતર કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. રામનાથપરા વિસ્તાર જે છે તે સૌથી રાજકોટનો નીચાણવાળો વિસ્તાર ગણાય છે, કારણ કે આજી નદીના કાંઠે આ વિસ્તાર જે છે તે આવેલો છે. અત્યારે આપ જોઈ રહ્યા છો કે લોકોને અત્યારે સુરક્ષા સ્થળે અત્યારે લઈ જવામાં આવી રહ્યા છે. જે આજી નદીનો પારો તૂટવાના કારણે આ પરિસ્થિતિ સર્જાય છે. આજી ડેમ ગઈકાલ રાતનો ઓવરફ્લો થઈ ચૂક્યો છે અને તેમનું તમામ પાણી જે છે તે રાજકોટની અંદર ફરી વળ્યું છે અને આજી નદી વિસ્તાર જે છે તે નીચાણવાળો વિસ્તાર ગણવામાં આવતા આ પ્રકારની પરિસ્થિતિ અત્યારે જોવા મળી રહી છે.
લોકો અત્યારે અહીંયાથી પસાર પણ નથી થઈ શકતા તેવી પરિસ્થિતિ, એટલો પાણીનો જોરદાર પ્રવાહ અહીંયાથી વહી રહ્યો છે અને તેમને જ લઈને અત્યારે અહીંયા પોલીસ સહિતનો જે કાફલો જે છે તે પણ બેરિકેડ લગાવી દેવામાં આવ્યા છે અને કોઈને પણ આગળ જવાની મનાઈ જે છે તે ફરમાવવામાં આવી છે. અત્યારે સ્થળાંતરની કામગીરી જોઈ શરૂ કરવામાં આવી છે.
બિલકુલ, જે રીતે આ તમામ ઘર છે તે ખાલી કરાવવામાં આવી રહ્યા છે, તમામ લોકોને ક્યાં સ્થળાંતરિત કરવામાં આવશે, બીજી તેમની શું વૈકલ્પિક વ્યવસ્થા છે અને આવા કેટલા લોકો છે? જી મયુર.
રાજકોટમાં સતત ત્રીજા દિવસે વરસાદ વરસતા આજી નદી બે કાંઠે વહી રહી છે. આજી ડેમ ગઈકાલ રાતે ઓવરફ્લો થતા આજી નદીમાં ઘોડાપૂર આવ્યું છે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે અત્યારે જે રામનાથપરા વિસ્તાર જે છે તે પાણીની અંદર ગરકાવ થઈ ચૂક્યો છે. અત્યારે લોકોને સ્થળાંતર કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. લોકોના ઘર જે છે તે અત્યારે પાણીની અંદર ગરકાવ થતા જોવા મળી રહ્યા છે અને પોલીસ પ્રશાસન દ્વારા અત્યારે તમામ લોકોનું જેસીબી દ્વારા સ્થળાંતર જે છે તે કરવામાં આવી રહ્યું છે. ઉલ્લેખનીય છે કે આજી ડેમ ઓવરફ્લો થતા તમામ પાણી જે છે તમામ દરવાજા ખોલી નાખવામાં આવતા આજી નદીની અંદર આ પાણીનો પ્રવાહ જે છે તે વધતો જઈ રહ્યો છે. રામનાથ મહાદેવ જે સ્વયંભૂ રામનાથ મહાદેવ છે તે પણ અત્યારે મંદિર પાણીની અંદર ગરકાવ થઈ ચૂક્યું છે અને તેમના જ કારણે આ પ્રકારની પરિસ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. રાજકોટ શહેરમાં જ્યાં જુઓ ત્યાં પાણી પાણી જ જોવા મળી રહ્યું છે. રામનાથ મહાદેવ મંદિર અને રામનાથપરા વિસ્તાર જે છે તે નીચાણવાળો વિસ્તાર ગણવામાં આવે છે અને તેમના જ કારણે અત્યારે તમામ જગ્યાએ અત્યારે પાણી ઘૂસી ચૂક્યા છે. આપ જોઈ રહ્યા છો કે લોકો જે છે તેમનું અત્યારે સ્થળાંતર જેસીબી દ્વારા અત્યારે કરવામાં આવી રહ્યું છે અને તેમને જ લઈને અત્યારે જે પ્રશાસન છે આરએમસીનું તે પણ અત્યારે અહીંયા પહોંચી ચૂક્યું છે અને તેમના દ્વારા અત્યારે સ્થળાંતર કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે રામનાથપરા વિસ્તારની અંદર આ પ્રકારના દ્રશ્યો જે છે તે વરસાદમાં પ્રથમ વખત જોવા મળ્યા છે અને અત્યારે લોકોની ઘરવખરી જે છે તે પણ તણાઈ ચૂકી છે અને તેમને જ લઈને અત્યારે જે પ્રશાસન છે તે અત્યારે જે નીચાણવાળા વિસ્તારમાં ન જવા માટે પણ લોકોને એલર્ટ આપ્યું છે. પાણીનો ધસમસતો પ્રવાહ જે છે તે અત્યારે ચિંતાનો વિષય બન્યો છે અને અત્યારે જે લોકોની ઘરવખરી તણાઈ રહી છે ને તેમને લઈને પ્રશાસન દ્વારા તમામ લોકો જે આજી નદીના કાંઠે વસવાટ કરે છે તેમને અત્યારે અહીંયાથી સ્થળાંતર કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. રાજકોટમાં સતત ત્રીજા દિવસે આઠ કલાકની અંદર આઠ ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. કેમેરા પર્સન માધવ ભટ્ટ સાથે મયુર સરવૈયા, Sandesh News, રાજકોટ.